હેલો.
હા જીજુ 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 જીજુ.
હા, ખુશ થઈ ગયો, મને ખ્યાલ આવ્યો તારો તહેવાર આવ્યો ભાઈ.
અરે જીજુ, તમને ખબર છે, ગઈકાલે રાત્રે મારા થનારા દીકરા દીકરી મારા સપનામાં આવ્યા હતા.
હું હે?
જોતો જો.
જો તું.
હા.
હું કે તારા દીકરા દીકરી સપનામાં હું કહેતા હતા?
મને કે પપ્પા, પ્રયત્ન કરતા રહો, અમારી મમ્મી તમારા નવરાત્રીના ફ્રેન્ડ સર્કલમાં જ છે, મળી જશે.
એમ. હવે તું છોકરાઓના નામે બંદૂક ફોડે છે?
ના ના જીજુ, તમે જો આ વખતે તમે ફરી જ વળું.
હું ફરી વળું?
ગરબા ગ્રાઉન્ડ પર, પાર્કિંગ પ્લોટમાં, રેસ્ટોરન્ટમાં.
તું નહીં જપે એમ ને?
આ જીજુ, એક સવાલ આવે છે આ રેસ્ટોરન્ટ પરથી, મને એક સવાલ આવ્યો.
હું લા?
રેસ્ટોરન્ટમાં કોઈ કપલ બેઠું હોય તો પુરુષ સાથે એની વાઈફ બેઠી છે કે ગર્લફ્રેન્ડ બેઠી છે એ કઈ રીતે ખબર પડે?
હા, બિલ આવે ને?
હા.
બિલ આવે ત્યારે બિલમાં માથું નાખીને પૂછે ને કેટલા થયા, તો એ વાઈફ હશે.
હા, અચ્છા,
અને મોબાઈલમાં માથું નાખીને આંગળીઓ ફેરવ્યા કરતી હોય એ ગર્લફ્રેન્ડ.
ઓકે,
એટલે પણ તે કે પાસ લીધો?
એટલે એ બાકી છે.
તને ખબર ભાવ ખબર છે પાસના? પાસ લેવા પડશે, બાઇકમાં પેટ્રોલ ભરાવવું પડશે, લેવા મૂકવા જવું પડશે, રેસ્ટોરન્ટમાં જમાડવી પડશે, રિચાર્જ કરાવવા પડશે, કપડાં લેવા પડશે. છે પૈસા છે લે તારી પાસે?
શું કરું જીજુ, નાનપણમાં બધા સગા સંબંધી પૈસા આપતા હતા, અત્યારે જયારે ખરેખર જરૂર છે ને ત્યારે ખાલી આશીર્વાદ આપે.
એવું જ હોય લા.
કઈ નહીં જીજુ, હે હિંમતે મરદા તો મદદે માતાજી.
હા, તે મૂકી દે લા, મૂકી દે. કશું થવાનું નહીં બોલવાનું.
કેમ?
સિંગલ જ રહેશે. આ ભીંડા જેવો છે, એનું અલગથી જ શાક બનેલા, એક શાક સાથે સેટ જ ના થાય.
કેમ?
હટ.